મિત્રો, એક વખતની વાત છે. એક માણસે પોતાના દીકરાને કહ્યું કે તારે દરરોજ પ્રવચન સાંભળવું જોઈએ. એક દિવસ તે છોકરો એક સંત પાસે પહોંચ્યો અને બોલ્યો કે ગુરુદેવ, હું બધું જ ભણ્યો છું, હું મારું સારું ખરાબ બધું જ જાણું છું અને સારી રીતે સમજુ પણ છું, છતાં મારા પિતાજી વારંવાર પ્રવચન સાંભળવા માટે કહે છે. તમે જ મને બતાવો કે મારે સત્સંગની દરરોજ શું જરૂર છે? સંત મહારાજે તે બાળકની વાત ખૂબ જ ધ્યાનથી સાંભળી. જવાબ ન આપતા એક હથોડી ઉપાડી પાસેની જમીનના ખાડા ઉપર ખીલા ઉપર મારી. છોકરો અનિચ્છાએ ત્યાંથી ચાલ્યો ગયો. બીજા દિવસે ફરીથી તે સંત મહારાજ પાસે આવ્યો. છોકરાએ કહ્યું કે મેં તમને એક પ્રશ્ન પૂછ્યો હતો, પરંતુ તમે મને જવાબ નહોતો આપ્યો, એટલા માટે આજે ફરીથી આવ્યો છું. સંત મહારાજે ફરીથી હથોડી ઉપાડી ખાડામાં ખીલા ઉપર મારી દીધી. યુવાને વિચાર્યું કે આજે પણ તેનું મૌન છે. ત્રીજા દિવસે ફરીથી સંત પાસે આવ્યો. પછી તે જ વાત ફરીથી પૂછી. સંતે ફરીથી તે જ ખીલા પર હથોડી મારી દીધી. છોકરાએ ચિંતા કરતા પૂછ્યું કે તમે મારા પ્રશ્નનો જવાબ કેમ નથી આપતા? હું ત્રણ દિવસથી તમને એક જ પ્રશ્ન પૂછું છું. ત્યારે સંત મહારાજે કહ્યું કે હું તો તને દરરોજ જવાબ આપું છું. હું આ ખીલા ઉપર હથોડી મારીને જમીનમાં તેની પકડને મજબૂત બનાવું છું. જો હું એવું નહીં કરું તો તેની સાથે બાંધેલા પશુના ખેંચવાથી, જમીનમાં હલનચલન થવાથી, કોઈની ઠોકર લાગવાથી તે નીકળી જશે. સંત મહારાજે સમજાવ્યું કે પ્રવચન પણ આપણા માટે આવી જ રીતે કામ કરે છે. સારી વાતો આપણા મનરૂપી ખીલા ઉપર વારંવાર પ્રહાર કરે છે, જેથી આપણી પવિત્ર ભાવના મજબૂત રહે છે. સંત મહારાજે છોકરાને સાચી દિશાનું જ્ઞાન આપ્યું. દરરોજ સત્સંગ હૃદયમાં સત્યને દ્રઢ કરે છે, એટલા માટે સત્સંગ આપણા જીવનનું અનિવાર્ય અંગ હોવું જ જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતામાં અધ્યાય આઠ શ્લોક નંબર પાંચ અને સાતમાં કહેવામાં આવ્યું છે કે જે પુરુષ અંતકાળમાં મારું સ્મરણ કરતા કરતા શરીર ત્યાગ કરશે તે મને પ્રાપ્ત થાય છે. તેથી અર્જુન, બધા સમયમાં મારું સ્મરણ કર, યુદ્ધ કર, મને જ પ્રાપ્ત કરીશ. ભક્તિયોગમાં અર્જુને પૂછ્યું, જે ભક્ત તમારો પ્રેમમાં ડૂબેલો રહીને તમારા સદ્ગુણોની પૂજા કરે છે અથવા શાશ્વત, અવિનાશી અને નિરાકારની પૂજા કરે છે, તે બંનેમાંથી કોણ વધારે શ્રેષ્ઠ છે? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, જે લોકો મારામાં પોતાના મનને એકાગ્ર કરીને નિરંતર મારી પૂજા અને ભક્તિ કરે છે તથા પોતાને મારામાં સમર્પિત કરીને ભક્તિ કરે છે તે મારા પરમ ભક્ત છે. પરંતુ જે લોકો મન બુદ્ધિથી અલગ સર્વવ્યાપી નિરાકારની આરાધના કરે છે તે પણ મને પ્રાપ્ત કરી લે છે. પરંતુ જે લોકો મારા નિરાકાર સ્વરૂપમાં આસક્ત હોય છે તેને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે, કારણ કે શરીર જીવ માટે તે રસ્તા ઉપર ચાલવાનું ખૂબ જ મુશ્કેલ છે. પરંતુ હે અર્જુન, જે લોકો પૂરા વિશ્વાસથી પોતાના મનને મારામાં લગાવે છે અને મારી ભક્તિમાં લીન થઈ જાય છે તેને હું જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત કરી દઉં છું. જે અવ્યક્ત અને નિરાકાર હોય છે તેનો તમે અનુભવ નથી કરી શકતા, તેમાં તમે ફક્ત વિશ્વાસ કરી શકો છો. ભલે તમે નિરાકારમાં વિશ્વાસ કરો, પણ જે નથી તેના પ્રત્યે ઊંડી ભક્તિ વિકસિત કરતા તેને બનાવી રાખવું તમારા માટે ખૂબ જ મુશ્કેલ છે. જે છે તેની ભક્તિ કરવી તમારા માટે સરળ છે. તેની સાથે જ તે કહે છે કે જો કોઈ સતત નિરાકારની ભક્તિ કરે તો તે પણ મને મેળવી શકે છે. જે વસ્તુ નથી તેમાં મન લગાવવું તમારા માટે મુશ્કેલ છે. પાંડવોના વનવાસ દરમિયાન જ્યારે દુર્વાસા રહસ્ય ભોજન માટે આવ્યા હતા ત્યારે દ્રૌપદીની પાસે આવીને શ્રીકૃષ્ણએ તેની પાસે અક્ષય પાત્ર માગ્યું. તેમાંથી એક પત્ર ભગવાને ખાઈ લીધું. ફક્ત એક પત્ર ખાવાથી હજાર રસ્યએ ભોજન કરવાની ના પાડી દીધી. દ્રૌપદીના એક પત્રને પણ ભગવાને ખૂબ જ પ્રેમથી સ્વીકાર કર્યો. ગજેન્દ્રનું એક પુષ્પ સ્વીકાર કર્યું. શબરીના ચાખેલા એઠા બોર ભગવાને સ્વીકાર્યા. ભગવાનને ભક્તિ, પ્રેમ અને શ્રદ્ધાથી જે કંઈ અર્પણ કરીએ છીએ તેને ભગવાન સન્માન અને પ્રેમથી સ્વીકાર કરે છે. મિત્રો, એક વખતની વાત છે. એક ભોલુ નામનો વ્યક્તિ હતો. તે ખૂબ જ સીધો સાદો હતો. તે પોતાના પરિવાર સાથે રહેતો હતો, પરંતુ એકવાર તેના પરિવાર વચ્ચે ભાગલા થઈ ગયા. ભાઈઓ વચ્ચે સંપત્તિના ભાગલા થવાથી તેના ભોળા સ્વભાવના કારણે તેને એક ગાય, એક નાનું ઘર અને મા તેના ભાગમાં આપી દીધા. ભોલું તેમાં પણ ખુશ હતો. મંદિરના પૂજારીની નજર સારું દૂધ દેવાવાળી ભોલાની ગાય ઉપર હતી. ઠાકોરજીને દૂધ પીવડાવવાના નામ ઉપર તેને દરરોજ બે ત્રણ લોટા દૂધ ભોલુ પાસેથી પોતાના માટે લેવાનું નક્કી કર્યું. એક દિવસ પૂજારીને ક્યાંક બહાર જવાનું હતું. તેણે ભોલુને ત્યાં દૂધ ન મોકલવાનો સંદેશો આપ્યો. ભોલુ આશ્ચર્યચકિત થઈ ગયો. વિચારવા લાગ્યો કે પૂજારીજી બહાર જઈ રહ્યા છે તો ભગવાનને દૂધ નહીં મળે? તે વિચારીને તે વ્યાકુળ થઈ ગયો. તેણે પૂજારીને કહ્યું કે હું દૂધ ચડાવીને આવીશ. પૂજારી ડરી ગયા. ના ના, તું જાટ છો, તેથી મંદિરમાં ન જઈ શકે. ઘણા સમય સુધી વાતચીત થયા બાદ પૂજારી બોલ્યા, સારું, હું જ ભગવાનને તારી પાસે મૂકી જાઉં છું, પરંતુ તેની સેવા કરવી ખૂબ જ કઠિન કામ છે. તમારે તેની ખૂબ જ દેખભાળ કરવી પડશે. નાહી ધોઈને ખાધા વિના તેને ભોગ લગાવવું, આવું બધું કરી શકીશ? ભગવાન મારા ઘરે આવશે તે આનંદમાં ભોલું બોલ્યો, હા હા, જરૂર કરીશ. પૂજારી ચાલ્યા ગયા. રસ્તામાંથી એક પથ્થરને ઉપાડ્યો. તેને ધોઈને ચંદનનું તિલક લગાવીને સારા વસ્ત્રોમાં વીંટીને ભોલુને ત્યાં લઈ ગયા. ભોલું આશ્ચર્યચકિત થઈ ગયો. આટલા નાના ભગવાન કેટલું દૂધ પીતા હશે? પોલ ખુલવાના ભયથી પૂજારીએ ઝડપથી તેને ઠાકુરજી પ્રત્યે કંઈ પણ પ્રશ્ન પૂછવાની ના પાડી દીધી. તેના પાછા આવ્યા સુધી ઠાકુરજીનું ધ્યાન રાખવાનું કહ્યું. ભોલું ખૂબ જ ખુશ થયો. પૂરી ભક્તિભાવથી ઠાકુરજીની સેવામાં લાગી ગયો. સવારે ઉઠીને કંઈ જ ખાધા વિના નાહી ધોઈને ઠાકુરજીની સેવા કરવા લાગ્યો. માને કહીને સારું ખાવાનું બનાવડાવ્યું. ઠાકુરજીને ભોગ લગાવ્યો અને બેસીને રાહ જોવા લાગ્યો.
ઠાકુરજી ક્યાં ખાવાના છે? મારાથી જ કંઈક ભૂલ થઈ ગઈ છે, તેથી જ તો ઠાકુરજી ખાતા નથી. પૂજારીની કહેલી બધી જ વાતો પ્રમાણે કરતો રહ્યો. ઠાકુરજીએ ખાવાનું ન ખાધું તેથી ભોલું ચિંતા કરવા લાગ્યો. સાંજે ફરીથી નાહી ધોઈને ભોગની બીજી થાળીમાં મા પાસેથી બનાવીને ઠાકુરજી સામે બેસી ગયો. ઠાકુરજી ક્યાં ખાવાના હતા? પરંતુ ભાવ વિભોર ભોલું પણ પોતાની જીદ ઉપર બેસી ગયો. સવારથી સાંજ સુધી ભૂખ્યો તરસો ભોલું સૂઈ ગયો. બીજા દિવસે એ પ્રમાણે જ થયું. ત્રીજા દિવસે ભોલું વધારે વ્યાકુળ થઈ ગયો. તે વિચારવા લાગ્યો કે હું જાટ છું, તેથી મારા હાથનું ઠાકોરજી ખાતા નથી. જો ઠાકોરજી માટે હું આટલો અપ્રિય છું તો મારે આ શરીરનો શું ફાયદો? આવું વિચારતા ભોલુએ ઠાકોરજીના પગમાં તેનું માથું ભટકાવ્યું. લોહી નીકળવા લાગ્યું, પરંતુ ઠાકોરજીએ ભોગ ન કર્યો. બે ત્રણ વાર માથું ભટકાવ્યું, પછી ઠાકોરજી પ્રગટ થઈ ગયા. પોતાના કોમળ હાથોથી ભોલુના માથાનું લોહી લૂછતા બોલ્યા, હું તો તારી પરીક્ષા લઈ રહ્યો હતો. તારી આ ભાવવિભોર ભક્તિથી હું પ્રસન્ન થયો છું. કહેવાય છે કે ત્યારથી ઘણા દિવસ સુધી ઠાકોરજી ભોલુના ઘરે રહ્યા. પૂજારી પાછા આવ્યા ત્યારે તે આ ઘટના સાંભળીને ખૂબ જ શરમાઈ ગયા. હું તો આટલા દિવસથી ભગવાનને પથ્થર જ સમજ્યો, પણ આ ભોલુએ પથ્થરમાં ભગવાનને જોઈ લીધા. ત્યારથી તે ગામમાં ભોલુ શેઠના નામથી મંદિર અને ગુરુદ્વારા બન્યા. ભગવાન કહે છે, હું ખાઉં છું જો કોઈ ખવડાવવા વાળા હોય તો. કોઈ ભગવાનજી આગળ ભોગ રાખે છે અને ઉપાડીને લઈ આવે છે. જો ભગવાનનું મન હોય તે પહેલા આપણે ઉપાડીને લઈ જઈએ છીએ. પ્રેમથી, શ્રદ્ધાથી જો ભગવાનને ભોજન કરાવશો તો ભગવાન અવશ્ય કરે છે. ભક્તનો અર્પણ કરેલો પદાર્થ ભગવાન સ્વીકાર કરે છે. ભગવાનને જ્યારે ભોગ લગાવીએ ખૂબ જ પ્રેમથી લગાવવો. થોડીવાર ત્યાં રહીએ, ભગવાન સૂક્ષ્મ ભાવથી તેનો સ્વીકાર કરે છે. ભગવાન કહે છે કે હે અર્જુન, સંન્યાસ લેવા માટે ભગવા વસ્ત્ર પહેરીને ઘરનો ત્યાગ ન કરવો. જે સ્થિતિમાં, જે સ્થાન ઉપર તું છે તે જ સ્થાન પરથી તમારા કર્મોને ભગવાનને અર્પણ કરશો તો પણ તમારા કર્મ સંન્યાસ કર્મ થઈ જશે. ભગવાન કહે છે કે હે અર્જુન, કોઈ ગમે તેટલા ખરાબ હોય, ગમે તેટલું ખરાબ કામ કરે, ગમે તેટલો પાપી હોય, મને ન તો પ્રિય છે ન તો અપ્રિય છે. હું બધાને સમાન રૂપથી જોઉં છું. સાથે એક શરત પણ રાખું છું કે જે મને પ્રેમથી ભજે છે તે ભક્ત મારામાં અને તેમાં હું પ્રત્યક્ષ પ્રગટ થઈ જાઉં છું. જે સંત ભગવાનને અત્યંત પ્રેમથી ભજે છે, ભગવાન તેમાં પ્રગટ થઈ જાય છે. ઘણા મનુષ્યમાં પણ ખરાબ આદત હોય છે, જે સારા લોકોમાં પણ દોષ જુએ છે. ઘણીવાર વર્તમાનમાં તેના દોષ નથી હોતા, પરંતુ જૂના દોષની ચર્ચા કરે છે. ભગવાન કહે છે કે દુરાચારી પણ જો અનન્ય ભાવથી મને ભજે છે તો તે સાધુ થઈ જાય છે. પુણ્ય કે પાપ બંનેનો ત્યાગ કરી દે છે અને આગળ કોઈ ખોટું કામ ન કરે અને મારી ભક્તિ કરવા લાગી જાય તો તે સાધુ છે. જે ભગવાનની ભક્તિ કરે છે તે ક્યારેય વ્યાકુળ નથી થતા.
કારણ કે ભગવાને તેની જવાબદારી લીધી છે. જો કોઈ વ્યક્તિથી ભૂલ થઈ જાય તો ભગવાન તેને ક્ષમા કરી દે છે, કારણ કે ભગવાને તેની જવાબદારી લીધી છે અને જવાબદારી ભગવાન તેની લે છે જે ભગવાનની ભક્તિ કરે છે. સાધારણ રૂપમાં જોવાથી એવું લાગે છે કે શૂદ્ર, વૈશ્ય, ચાંડાળ, સ્ત્રી અને પાપયોની વાળા બધાને ભગવાને એક જ રેખામાં લાવીને રાખ્યા છે. બધા પાપયોની બરાબર થઈ ગયા. ભગવાનનો મતલબ તેનાથી બિલકુલ અલગ છે. તે કહે છે કે હે અર્જુન, મારી ભક્તિ વિશે લોકોએ ખોટી ધારણા બનાવી લીધી છે, કારણ કે આજથી પચાસ વર્ષ પહેલા એવું કહેવામાં આવતું હતું કે સ્ત્રીઓને ભાગવત પ્રાપ્તિનો અધિકાર નથી, તેનું કામ ફક્ત પતિની સેવા કરવી અને સાસુ સસરાની સેવા કરવાનું છે. ભગવાને આ શ્લોકમાં તે સમજાવ્યું છે, મારી ભક્તિ માટે કોઈ પણ અયોગ્ય નથી, ભલે પછી તે સ્ત્રી હોય, ચાંડાલ હોય, વૈશ્ય હોય કે શૂદ્ર હોય, તે બધાને ભક્તિનો અધિકાર છે. પરંતુ જો કોઈ પશુ યોનિમાં હોવા છતાં મારી ભક્તિ કરે તો તે પણ મને પ્રાપ્ત કરે છે. ભગવાન કહે છે કે હે અર્જુન, મનુષ્ય અને પ્રાણી માત્ર મારી ભક્તિ કરીને પ્રાપ્ત નથી કરતા. કોઈ પણ કોઈ યોનિના હોય જે મારી ભક્તિ કરશે તે મને પ્રાપ્ત કરશે. હવે તું સુખ વિના જ મનુષ્ય શરીરને પ્રાપ્ત કરી સતત મારું ભજન કર. ભગવાન કહે છે કે જેના ભગવાન રામ છે તે રામના ભક્ત બને, જેના ભગવાન શ્રી કૃષ્ણ છે તે શ્રી કૃષ્ણના ભક્ત બને, જેના ભગવાન વિષ્ણુ છે તે નારાયણના ભક્ત બને અને જેના ભગવાન શિવજી છે તે શિવજીના ભક્ત બને. ભગવાન કહે છે કે જે સ્વરૂપમાં પોતાના ભગવાનની પૂજા કરે છે, હું તને તેવા જ સ્વરૂપમાં બ્રહ્મ સ્વરૂપમાં દર્શન આપીશ. ભગવાન વચન આપે છે કે જે પૂરેપૂરા મારામાં સમર્પિત થઈ જશે, હું તેનામાં પાપ અને પુણ્યનો નાશ કરી દઉં છું. ભગવાન કહે છે કે મારી ભક્તિમાં સતત સ્થિર થવા માટે તમારે એક આકાર, રૂપ, એક નામની જરૂર હોય છે. જીવ શરીર માટે તે રસ્તામાં ચાલવું કઠિન છે. તેનો મતલબ છે કે જો તમે શરીર કે બુદ્ધિયુક્ત જીવની જેમ અસ્તિત્વ માટે નિરાકાર આકારની આરાધના કરો છો, તો તમારી બુદ્ધિ દરરોજ તમને પૂછશે કે તમે કોઈ મંજિલ તરફ જઈ રહ્યા છો અથવા આમને આમ સમય બરબાદ કરો છો. ગીતાના પહેલા શ્લોકનો પહેલો શબ્દ ધર્મ અને છેલ્લા અધ્યાયનો છેલ્લો શ્લોકનો છેલ્લો શબ્દ મમ યાદ રાખવો પૂરતો છે. ધર્મ મમ નો અર્થ એ છે કે ધર્મ મારો છે, હું ધર્મનો છું. એટલા માટે જે કોઈ જે ભાવથી ભગવાનને યાદ કરશે તે તેને મેળવી શકશે. કુરુક્ષેત્રની રણભૂમિમાં ભગવાન અર્જુનને યોગ વિશે બતાવતા કહે છે કે મને મેળવવાના ત્રણ માર્ગ છે, કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ. જો કોઈ મને આ ત્રણ માર્ગથી ન મેળવી શકે તો સરળ માર્ગ છે શરણે થઈ જવું. જે મારા શરણમાં આવી જશે તેને આ ભવસાગરમાંથી બહાર નીકળતા એક ક્ષણ પણ નહીં લાગે. જે કોઈ આ વિડીયોને પૂરેપૂરો સાંભળીને પછી સમજશે તો તેને જીવનમાં ખૂબ જ સફળતા મળશે, એવો મારો અનુભવ છે. તેથી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો અને વધારેમાં વધારે લોકોને કહેવાથી તમારા જ્ઞાનમાં વધારો થશે. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ભક્તોનું માન રાખવા માટે પોતાનું વચન પણ ભૂલી જાય છે.
મહાભારતના યુદ્ધમાં પાંચમા દિવસના યુદ્ધ સમાપ્તિ વખતે દુર્યોધનના કહેવાથી ભીષ્મએ બીજા દિવસે કોઈ એક પાંડવનો વધ કરવા માટે સંકલ્પ લીધો તો દ્રૌપદી ચિંતા કરવા લાગી. ત્યારે શ્રીકૃષ્ણના કહેવાથી દ્રૌપદીએ દગાથી ભીષ્મની પાસેથી સૌભાગ્યવતીના આશીર્વાદ માંગી લીધા. પ્રવચન બાદ બધા ભક્તોએ ભગવદ્ ગીતા ઉપર તુલસીનો વરસાદ કરે છે. એક વખત એક શિષ્ય ગુરુની પાસે ગયો. તેની ભક્તિ ભાવના જોઈને ગુરુએ કહ્યું કે તારી પ્રીતિ ખૂબ જ સારી છે. આઠ દસ વર્ષ પસાર થયા પછી શિષ્યએ ગુરુને પૂછ્યું કે હવે તમે મારી પ્રીતિ વિશે કંઈ જ નથી કહેતા. તો ગુરુ કહેવા લાગ્યા, જેવી પ્રીતિ શરૂઆતમાં હતી તેવી જ પ્રીતિ છેલ્લે સુધી હોવી જોઈએ. શરૂઆતમાં પ્રીતિ થવી સરળ છે, જ્યારે છેલ્લે સુધી બનાવી રાખવી મુશ્કેલ છે. દ્રૌપદીનું ચીરહરણ થયું ત્યારબાદ દ્રૌપદી ભગવાનને કહે છે કે તમે ઘણા મોડા આવ્યા, અત્યાર સુધી બૂમો પાડતી રહી, પણ જો મારી સાડી છૂટી જતી તો? ભગવાને કહ્યું કે હું તો તરત જ આવ્યો. દ્રૌપદી બોલી કે તમે ખોટું બોલો છો, કેટલી વાર બૂમો પાડી પછી આવ્યા. ભગવાને કહ્યું, ના, જે સમયે તે મારા ઉપર છોડ્યું તે સમયે હું આવી જ ગયો હતો. હું તને યાદ અપાવું છું કે દુશાસને તારા ચીર ખેંચવાનું શરૂ કર્યું ત્યારે તે મને યાદ નહોતો કર્યો, યુધિષ્ઠિરને યાદ કર્યા હતા. ત્યારબાદ બીજા પતિઓની સામે જોઈને બોલી હતી. પછી ભીષ્મની બાજુ જોયું, બીજા ગુરુજનો તરફ જોયું, બધા સભાપતિઓ તરફ જોયું અને કહ્યું, બચાવો, જુઓ દુશાસન મારું ચીરહરણ કરે છે. હું તો રાહ જોતો હતો કે મને ક્યારે બોલાવે, હું તો બહાર જ રાહ જોતો હતો, છતાં ન બોલાવ્યો. તું વિચારવા લાગી કે હું ક્ષત્રાણી છું. જોરથી તારી સાડી પકડી રાખી, આખા શરીરની તાકાત લગાવીને વિચાર્યું કે હું પોતાને બચાવી લઈશ. દુશાસન પણ ક્ષત્રિય હતો અને બળવાન પણ હતો. જ્યારે તને લાગ્યું કે મારી શક્તિથી નહીં બચી શકાય ત્યારે તે તારી સાડીનો છેડો મૂકી દીધો અને મને બોલાવ્યો. ત્યારે જ આવીને મેં તારી સાડી પકડી લીધી. હું જ્યાં સુધી ન પકડતો ત્યાં સુધી તમે બંધાયેલા રહો છો. જ્યાં સુધી હું દોરી નથી પકડતો ત્યાં સુધી દોરી તમારા હાથમાં છે. તમે દોરી તમારા જ હાથમાં પકડી રાખો છો, છોડતા નથી. ભગવાન કહે છે કે જ્યારે તું દોરી છોડે છે ત્યારે હું પકડું છું. તુલસીદાસજી કહે છે કે તું કુસંગતિ, ખરાબ વિચાર બધું છોડીને રામનો બની જા અને તેના નામનો જપ કર. આવું કરવાથી તારી બધા જન્મોની ખરાબ સ્થિતિ અત્યારે જ સુધરી જશે. જે જરૂરી છે તે તને પ્રાપ્ત થશે. દેવતાઓની પૂજા કરવી અજ્ઞાનતા ભરેલી ભક્તિ છે. દેવતાઓને જ બધું માનવા લાગે છે. તે ભૂલ મનુષ્ય કરે છે, કારણ કે તે ભૂલી જાય છે કે દેવતાઓની શક્તિ ભગવાન જ આપે છે. બધી શક્તિઓને ભોગનો સ્વામી હું જ છું. મને પરમેશ્વરને તત્વરૂપથી નથી જાણતા તે પૂર્ણ જન્મને પ્રાપ્ત થાય છે. દેવતાઓને પૂજે છે તે સ્વર્ગમાં જાય છે, પછી નીચે આવે છે, પછી મનુષ્ય બને છે, ફરીથી દેવતાને પૂજે છે, ફરીથી સ્વર્ગમાં જાય છે. આગળ ભગવાન કહે છે કે દેવતાઓને પૂજવાવાળા દેવતાને પ્રાપ્ત કરે છે, ભૂતોને પૂજવાવાળા ભૂતોને પ્રાપ્ત કરે છે, પિતૃને પૂજવાવાળા પિતૃને પ્રાપ્ત કરે છે અને જે મારી ભક્તિ કરે છે, મારું પૂજન કરે છે તે મને પ્રાપ્ત કરે છે અને તે મોક્ષને પ્રાપ્ત કરી લે છે તથા તેનો પુનર્જન્મ નથી હોતો. ભગવાન કહે છે કે મને પ્રાપ્ત કરવાનો અર્થ એ નથી કે દેવતાઓની પૂજા ન કરવી. દેવતાઓની પૂજા ભગવત ભાવથી કરવી જોઈએ. દેવતા આપણને શક્તિ આપે છે. આપણે દેવતાઓને યજ્ઞ દ્વારા આહુતિ આપીએ છીએ તો દેવતા વરસાદ કરીને વનસ્પતિને આપે છે. પરંતુ ભગવાનને ચોથા અધ્યાયમાં કહ્યું છે કે દેવતા તમને અન્ન પ્રદાન કરે છે તો દેવતાઓને આહુતિ આપ્યા વિના અન્ન ગ્રહણ કરે છે તે ચોરી કહેવાય છે. તો મિત્રો, આશા છે કે તમને આજનો આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે. તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો તેમજ વધારેમાં વધારે લોકોને શેર કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું મિત્રો આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.